North Gujarat Education Society Mumbai સંચાલિત અરવિંદ જીવાભાઈ પ્રાથમિક શાળા દ્વારા આજરોજ શેઠ અરવિંદ જીવાભાઈ શાહના જ્યેષ્ઠ પુત્ર અને એનજીઈએસ મુંબઈના જોઈન્ટ સેક્રેટરી શેઠ જિગ્નેશભાઈ શાહના અધ્યક્ષસ્થાને વાર્ષિક પ્રદર્શન અને શેઠ અરવિંદ જીવાભાઈની 10મી પુણ્યતિથિની ઉજવણી એમ દ્વિવિધ કાર્યક્રમ થકી દશાબ્દી મહોત્સવ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં કેમ્પસના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર ડોક્ટર જે.એચ. પંચોલી સહિતના મહેમાનો અને શાળાના પરિવાર દ્વારા શેઠ અરવિંદ જીવાભાઈ શાહને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ શાળામાં મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરાવ્યું. બાળકોએ બીજ ભરેલા બલૂન મહેમાનોને આપીને તેઓના હસ્તે હવામાં છોડવામાં આવ્યા હતા. ત્યારબાદ કાર્યક્રમના ઉદ્ઘાટક અશોકભાઈ ચૌધરી, જિલ્લા શિક્ષણાધિકારી અને મહેમાનોના હસ્તે ભારત માતાના પૂજન સાથે દેશભક્તિના રંગે દશાબ્દી મહોત્સવની ઉજવણી શરૂ કરવામાં આવી હતી. બાળકોની સુષુપ્ત શક્તિઓ અને જ્ઞાનના વિકાસ સાથે બાળકો તેમજ સમાજ આપણા દેશના વીરોની શૂરવીરતાથી પરિચિત થાય તેવી મૂલ્યલક્ષી શૌર્યગાથા ભારત કી થીમ આધારિત વાર્ષિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં ભારતની જાહોજલાલીના સુવર્ણ યુગથી કારગિલ યુદ્ધ સુધીના સમયની વિવિધ હૃદયસ્પર્શી ઘટનાઓ વિશેષ રીતે દર્શાવવામાં આવી હતી. સાથે વર્તમાન વૈજ્ઞાનિક યુગમાં બાળકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ખીલવવા વિવિધ વર્કિંગ મોડલ બાળકો દ્વારા બનાવી પ્રસ્તુત કરી શાળામાં ચાલતા ભાર વગરના ભણતર અંતર્ગત ઉપયોગમાં લેવાતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા સ્વરચિત શૈક્ષણિક સાધનો મહેમાનો અને વાલીશ્રીઓને વિશેષ સ્પર્શી ગયા હતા. તો આપણા ભારત માતા અને વીર જવાનો સાથે સેલ્ફી માટેનો સેલ્ફી પોઈન્ટ વિશેષ આકર્ષણ બન્યું હતું. સમગ્ર પ્રદર્શન માટે બાળકો દ્વારા સ્વરચિત મોડેલો તૈયાર કરવા શાળા દ્વારા વિશેષ વર્કશોપનું આયોજન કરાયું હતું. શેઠ અરવિંદભાઈ શાહ પરિવાર તરફથી બાળકો માટે ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પસના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર ડોક્ટર જે.એચ. પંચોલીએ કાર્યક્રમના સુંદર આયોજનની પ્રશંસા કરતા આચાર્ય સંજયભાઈ પંચોલી અને સમગ્ર સ્ટાફ મિત્રોને અભિનંદન પાઠવ્યા હતા.
આજે 25 જાન્યુઆરીના રોજ અરવિંદભાઈ જીવાભાઈ શાહ પ્રાથમિક શાળાની અંદર અરવિંદભાઈ શાહની પુણ્યતિથિ પ્રસંગે ખૂબ જ સુંદર શાળાએ, પ્રિન્સિપાલે, સંસ્થાએ અને સર્વ સ્ટાફે ખૂબ જ સુંદર પ્રદર્શન યોજ્યું અને જેનાથી એક દેશભક્તિ ભાવ પ્રદર્શિત થયો અને આખી આપણા દેશની જે ભૂતકાળની જે આખી ગરિમા હતી એ પ્રદર્શિત કરી છે. એ બદલ સૌને હું આજના પ્રસંગે અભિનંદન પાઠવું છું.